વાહ દીના વાહ, જોઈ લો બાકી દીનો આ ઝડપ એની જોઈ લો વાઢાની, કોઈને રાખવો હોય 300માં. Hello guys, welcome back to my new video. તો સ્વાગત છે તમારો આજે નવા ભાંગલા ટોટલા વ્લોગમાં. તો અત્યારે આપણે અહીંયા આપણી વાડીઓમાં જીરો વટાવવાનું થઈ ગયું ચાલુ. અહીંયા કમાની હરિયાળી પણ કેવડી મોટી મોટી થઈ ગઈ છે. અને અહીંયા આમ જોઈ લો, આ આપણો જીરો પણ થોડો થોડો પાકવા લાગ્યો અને આમે ખૂણામાં થોડો કાર્યનો ટકો થઈ ગયો છે. અને આપણી બીટી પણ જોઈ લો કેવી પાકી, દેખાતી નહીં. જીરું વઢારો હું જવાનું હોય જ એવું પાક્યું હોય બતાડું તમને જીરું. હાલો, ને આપણે ઓલા જીરામાં કાર્ય આવ્યો હોય, બે જીરામાં થોડો થોડો કાર્યના ટકા થઈ ગયા છે. ને આ છે આપણા વડ ને આપણો ચેમ્પિયન સામે પડ્યો હોય છે અહીંયા. અત્યારે હું નીકળી ગયો છું મહાદેવની વાડી જવા માટે ખેતરમાં, કેમ કે મહાદેવની જીરો વાટે હેરા, હું જાઉં રહું. તો અહીંયા અત્યારે આપણા જીરા ઈંડામાં પાણી હાલે હેરો આપણા, જોઈ લે પાણી આવે અને આપણે બિલોરાણી સામે પડી ને આપણે ત્યાં જઈએ ઘોડો લઈને મહાદેવાની વાડીમાં. આ છે આપણા ઈંડા જે પાકી ગયા છે ને પાણી હાલે હેરો. આ મારા આપા બેઠા છે. અત્યારે આપણે આવી ગયા છીએ મહાદેવાની વાડીમાં ને અહીંયા જીરો વાઢી નાખ્યો છે, થોડો થોડો વાઢી નાખ્યો. અને આ જીરો કાચો, આ છે કાચો જીરો ને આ છે પાકલ, એ વાઢી નાખ્યો છે. એની આગળ વાઢેરા બાબુની, બાબુ દીનો મહાદેવ. આપણે જઈએ રહું અત્યારે. ત્યાં જોઈ લો અહીંયા બાબુ મંડી ગયો જીરો વાટવા. અત્યારે અહીંયા આવી ગયો છે કમો અને કમો મંડી ગયો આપણો વ્લોગ જોવા. અને અહીંયા જીરો વાઢે હેરો, આ માધ્ય વાઢે જીરો, જો લીજો ભારી ટાયડેરી. ઓહો સરપંચ. અત્યારે તમે જોઈ શકો છો કે બાબુભાઈ ઉપાડી હવે મંડી ગયા છે જીરો, અહીંયા ભારી ભરે હેરા ભાઈ. ને આમણે જોઈ લો દીનો હવે બુધાલાલ બુધાલાલ ગહેરો.
કમલેશભાઈ, કાળુભાઈ,
હા મિસ્ટર કાળુભાઈ.
તો અત્યારે અહીંયા પાલ પાથરી નાખ્યો અને દીનો મંડી ગયો છે રાખવા. અને અહીંયા રસ્તો ટ્રેક્ટર આવે રો રોટાવેટર લઈને માંધ્યો. અહીંયા રોટાવેટર રાખવો હોય એટલે દીનો ને અહીંયા ઉપાડે, આ લઈ લે રહી જાય રો. અહીંયા રસ્તો બનાવવાનો છે. આ બાજુ ટ્રેક્ટર આવશે હમણાં. માંધ્યો ગયો જંડીલ લેવા. તો અત્યારે અહીંયા મહાદેવ આવી ગયો ટ્રેક્ટર લઈને ને રોટાવેટર લઈને, તો આવે રો ટ્રેક્ટર. ને હવે અહીંયા આ બધામાં હાંકવાનું છે. और इધર કમો અહીંયા જીરો ઉપાડે રો, દીનો જીરો ઉપાડે રો, મોઢો હંતાડે રો. તો અત્યારે મહાદેવ અહીંયા આવી ગયો રોટાવેટર લઈને અને રોટાવેટર રાખે હે અહીંયા બધા પારીઓ દોરવાની હોય રોટાવેટર રાખે રો. હમણાં બસ ચાલુ કરવાનું હે ખાલી. તો અહીંયા થઈ ગયો રોટાવેટર ચાલુ અને મંડી ગયો દોરાવા. અહીંયા ખરા એટલો ખાલી દોરવાનો, રસ્તો બનાવવાનો ખાલી. હા, બાકી રજા આવે ઉડી નો ખાલી. અત્યારે આપણે રોટાવેટર થોડોક હાંકી દીધો છે અને આમ જોઈ લો રસ્તો થઈ ગયો અને આ બધો આમણે જીરો ઉપાડી લીધો બાબુ, આમ ઢગલો કરી નાખ્યો છે. અને એ બાજુ થોડોક રોટાવેટર રાખ્યો અને અહીંયા થોડોક રસ્તો બનાવી નાખ્યો. અને હવે તો આમ જે ચશ્મામાં દેખાતો નથી કાંઈ, એવા થઈ ગયા ચશ્મા. તો બસ હવે જવાનું હોય વાડીએ, કેમ કે રોટલા થઈ ગયા છે, ખાવા જવું. 12 વાગી ગયા છે. ને હમણાં બધા બસ થોડી એક જ ભારી રહી, એક બે ભારી જેવો રહ્યો એ ઉપાડી લઈ રહી. એટલે હું બાબુ જઈએ બધા વાડી. દીનો જાય રો સામે, એ અત્યારે ભારી ઉપાડી જતો હતો પણ રોટા ટાંકતો હતો, તમારે બતાડ્યો નહીં. બસ કમો ભાગ્યો છે ને અહીંયા જવી ને બધા ઉપાડે જીરો. કમો ગયો વાડી, હવે આપણે જવાનું છે. આમ જો લુગડા થઈ ગયા છે રજવાળા. અને જોઈ લો પગની હાલત એવો થઈ ગઈ, આવી કોરી માટી ઉડે રૂગી. રોટાવેટરમાં ચોકડીમાં ગ્રીસ કરી નાખ્યો અત્યારે મેં. એક ચોકડીમાં થયો, એક ચોકડીમાં તો પોઈન્ટ નીકળી ગયો હોય એટલે ગ્રીસ થયો નહીં એકમાં, અને ગ્રીસે થઈ રહ્યો મપમાં. એ વાડી જાઉં એટલે ભરી દેવો પડશે. અત્યારે હું વાડી આવી ગયો તો ને મંડી ગયો ગાડી સર્વિસ કરવા. ને આ દોઢ આ અહીંયા કાંકરી હરું ગઈ ધોવી હોય, ધૂળ આવી ગઈ રૂગી, અને ગાડી સર્વિસ કરવી.
મેં ગાડી સર્વિસ કરી નાખી છે ને અહીંયા આ બધી કાંકરી પણ ધૂળ હતી ઘણી, એ બધી ધોઈ નાખી છે એમને. લઈ લો, આ બધું સાફ કરી નાખ્યો છે. હવે આપણે એક દી અહીંયા પ્લાસ્ટર કરવાનું મુહૂર્ત લેવાનું હોય. જોઈ લો, આમ બધું ધોઈ નાખે, આમ બધી ગાડી સર્વિસ થઈ ગઈ છે. મેચ રમીને આવી ગયા છે ઘરે અને આજે ગયા હતા પણ આજે ઘણા આવ્યા નહોતા. રમલો નહોતો આવ્યો, રાહુલ નહોતો આવ્યો, મેહુલિયો નહોતો આવ્યો. અને આવી ગયા અહીં ઘરે અને દીનુ ને કહું હવે આવ્યા હતા, હજુ નહોતો આવ્યો. થોડાક હતા, ચાર પાંચ પાંચ જણા, પાંચ અમે હતા, અમે ચાર પાંચ એ રહ્યા, બીજા જણા હતા. બસ એટલા જણા થઈને આજે રમ્યા છીએ. કાલે કાંઈક જવાનું છે બારે. ને આજના વ્લોગમાં એટલું જ. આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ તમને કાલના વ્લોગમાં. Thank you so much for watching. Bye bye.